અમરેલી શહેરમાં ખાનગી સ્ટેશનરીમાં સરકારી પાઠ્યપુસ્તકના વેચાણનો પર્દાફાશ થયો છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સુરેશ સુહાગિયા પાઠ્યપુસ્તકની ખરીદી કરવા જ્ઞાનદીપ સ્ટેશનરીમાં ગયા હતા, જ્યાં તેમણે આરોપ લગાવ્યો કે સ્ટેશનરીમાં વિનામૂલ્યે અપાતા પાઠ્યપુસ્તકોનું વેચાણ થાય છે. આ સાથે એ પણ આરોપ લગાવ્યો છે કે આ અંગે અધિકારીને જાણ કરી હોવા છતાં કોઈ તપાસ કરવામાં નથી આવી.
અમરેલી ખાતે આવેલી આ જ્ઞાનદીપ સ્ટેશનરી છે, ત્યાં દસમા ધોરણના પુસ્તકો લેવા અમે આવેલા હતા. તો પુસ્તકો લીધા એટલે એણે અમને બિલ બનાવીને દીધું. એની અંદર ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળના જે વિનામૂલ્યે વિદ્યાર્થીઓને આપવાના પુસ્તકો હોય એ પુસ્તકોનું વેચાણ થતું ધ્યાને આવ્યું, એટલે ડીઓને પણ ફરિયાદ કરવામાં આવી છે. અડધો કલાક ઉપરનો સમય વયો ગયો, ડીઓ પણ હજી અહીંયા આવેલા નથી. અને અહીંયા તપાસ કરી તો જે સ્ટેશનરીના માલિક છે એ એમ કહે છે કે આને પુસ્તકો વિશે તો મારે કૌશિકભાઈ વેકરિયા જોડે પણ દસ દિવસ પહેલાં વાત થયેલી હતી. એટલે આમાં ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર પણ સંડોવાયેલી હોય એવું લાગે છે, કારણ કે વારંવાર નકલી વસ્તુઓ પકડાય છે, કાંઈ ને કાંઈક ગવર્મેન્ટની વસ્તુઓ વેચાતાની પકડાય છે. તો આ સ્ટેશનરી જે અમરેલી જિલ્લામાં આવેલી છે ને એના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના દંડકશ્રી છે કૌશિકભાઈ વેકરિયા. તો આ સ્ટેશનરીવાળો જે છે ભાઈ, એ ભાઈ કૌશિકભાઈનું નામ લે છે. તો આપના માધ્યમથી હું કૌશિકભાઈ સુધી પણ આ સંદેશ મોકલવા માંગુ છું કે જો આમાં તમારો કંઈ હાથ ન હોય તો આની સામે તમે પણ કડક પગલાં ભરો, કેમ કે ભાઈ દ્વારા આપનું નામ દેવામાં આવેલું છે.
તો ખાનગી સ્ટેશનરીમાં સરકારી પાઠ્યપુસ્તકના વેચાણના મુદ્દે લઈ ધારાસભ્ય કૌશિક વેકરિયાએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે, દાવો કર્યો કે દુકાનદાર સાથે મારી કોઈ વાત નથી થઈ, રાજકીય રીતે બદનામ કરવા માટે મારા નામનો ઉલ્લેખ કરાયો છે. જો કે ઘટનાની જાણ થતાં શિક્ષણ મંત્રી અને અધિકારીઓ સાથે વાત કરી હોવાની વાત પણ તેમણે કરી.
કાલે રાત્રે શિક્ષણ અધિકારીઓને પણ સૂચના આપી હતી, જે પણ લોકો ખોટી રીતે પુસ્તકનું વેચાણ કરતા હોય તેમની ઉપર પહેલાં તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. રાત્રે દસ વાગે મેં તમામ અધિકારીઓને સૂચના પણ આપી હતી. અત્યારે આપના માધ્યમથી તમે જ્યારે મારી બાઇટ લેવા આવ્યો છો ત્યારે આપની સામે જ મેં સ્પીકર ફોનમાં જે બુક સ્ટોરવાળો નંબર પણ મારી પાસે નહોતો, મેં આપની સામેથી નંબર મેળવ્યો અને નંબર લઈને એમની સામે સ્પીકર ફોનમાં આપની જોડે વાત કરી ત્યારે ભાઈ ગોળ ગોળ વાત કરવા માંડ્યા. મારે આવી મારી જોડે કોઈ પણ ક્યારે વાત થઈ નથી અને મારા મોબાઈલમાં પણ એમનો નંબર નહોતો અને છ મહિના મારી જોડે એને ક્યારે વાત પણ કરેલી નથી. પણ ખોટો અમારા નામનો મિસયુઝ કરી અને ખોટી રીતે ગેરમાર્ગે દોરવાની જે પ્રવૃત્તિ કરતા હોય એમની સામે પગલાં તો લેવા જ પડે, કારણ કે લોકોને સરકારનો ખોટો દુરુપયોગ કરે, ખોટી રાજકીય ખોટી રીતે બદનામ કરવા માટેના ખોટા કાવા દાવા કરી અને ખોટી રીતના પ્રયત્નો થતા હોય એને અમે કાયમ માટે રોકવા માટેના પ્રયત્નો પણ કરતા હોઈએ છીએ. અને કોઈ વિદ્યાર્થીઓને ક્યારે મુસીબત ન પડે એમના માટે સરકાર પણ સારી રીતે કાળજી લેતી હોય છે અને આવા પુસ્તકોનું કોઈ પણ બે નંબરમાં વેચાણ કરતા હોય એમની સામે કડક કાર્યવાહી કરવી પણ પડે. એટલે ખોટી રીતે રાજકીય કોઈ લોકોને બદનામ કરવાના ક્યારે કોઈ પ્રયાસ પણ ના કરે.
તો હવે આ રાજકીય રીતે કોઈને બદનામ કરવાના પ્રયાસ ન થાય આ પ્રકારની વાત તેમણે કરી છે. ધારાસભ્ય કૌશિક વેકરિયા રાજકીય રીતે બદનામ કરવાના પ્રયાસની પણ તેમણે વાત કરી. શિક્ષણ મંત્રી અધિકારીઓ સાથે હાલ તો આ સમગ્ર મામલાને લઈ જાણ પણ કરવામાં આવી છે. સરકારી પાઠ્યપુસ્તક વેચવા બદલ કાર્યવાહીની માંગ પણ તેમણે કરી છે.
તો સરકારી પાઠ્યપુસ્તકો દુકાનમાં કેવી રીતે પહોંચ્યા તેને લઈને હાલમાં તો સવાલ પણ ઉઠી રહ્યા છે. અમરેલીમાં જ્યારે સ્ટેશનરીમાં સરકારી પુસ્તકનું વેચાણ થતું હોય, આ ખુલાસો થયો છે, એવામાં સવાલ અનેક ઉઠી રહ્યા છે. સવાલ એ પણ છે કે સરકારી પાઠ્યપુસ્તકનો વેપલો કરનાર આખરે કોણ છે અને તેના સુધી કેમ હજુ સુધી પ્રશાસન નથી પહોંચી શક્યું, પ્રશાસને હજુ સુધી કેમ કોઈ કાર્યવાહી નથી કરી? જ્ઞાનદીપ સ્ટેશનરીમાં આ સરકારી પુસ્તકનું વેચાણ થાય છે, એવામાં આ સરકારી પાઠ્યપુસ્તકો આ દુકાનમાં કેવી રીતે પહોંચ્યા હતા અને કોણ સરકારી પાઠ્યપુસ્તકનો વેપલો કરનાર છે, આ સમગ્ર મામલે સવાલ ઉઠી રહ્યા છે. આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા મનીષભાઈ દોશી જોડાઈ ચૂક્યા છે. મનીષભાઈ, એક સરકારી પાઠ્યપુસ્તકનો વેપલો અને એ પણ એક ખાનગી સ્ટેશનરીની દુકાનમાં થતું હોય, આ કેટલું દુર્ભાગ્યપૂર્ણ કહી શકાય?
આ સૌથી મોટી દુર્ભાગ્યપૂર્ણ અને સૌથી મોટી ચિંતાનો વિષય છે. કમનસીબે ગુજરાતમાં શિક્ષણની વ્યવસ્થા હોય તો એના સરકારી પુસ્તકો જે બાળકોને શિક્ષણના અધિકાર હેઠળ મળવા પાત્ર એ મફત પાઠ્યપુસ્તક બાળકોના દફતરમાં જાય વિનામૂલ્યે, એની બદલે એ સ્ટેશનરીમાં વેપાર કરવા જાય, વેચાણ કરવા જાય. મને એમ લાગે છે આનાથી મોટો ભ્રષ્ટાચારનો નમૂનો હોઈ શકે નહીં. આ સરકાર અસંવેદનશીલતાની હદ વટી ગઈ છે. શિક્ષણ વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે. તમે જુઓ, આ ગુજરાતમાં એક ક્રમબદ્ધ ભ્રષ્ટાચાર કેવો ચાલે છે. ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી સચિવાલય સુધી ભ્રષ્ટાચાર કેવો છે એની વાત કહું તો મધ્યાહન ભોજનનું હોય, જે બાળકો ગરીબ બાળકોના પેટમાં જવું જોઈએ અન્ન, એની બદલે એ બારોબાર સગે વગે થઈ જાય.
હમ હમ
આંગણવાડીના જે પોષણક્ષમ આહાર હોય એ બારોબાર વેપલો થઈ જાય. પુસ્તકો છે જે બાળકોને ભણવા માટે શિક્ષણનો અધિકાર મળવો જોઈએ એ બારોબાર વેચાણમાં જતા રહે કાં પસ્તીમાં જતા રહે.
હમ હમ
એટલે સરકાર વાતો બધી બહુ મોટી કરે છે કરોડો રૂપિયાના બજેટની, પણ એ કરોડો રૂપિયાના બજેટથી પોતાના મળતિયાઓને કમાવા માટે કરે છે, નહીં કે ગુજરાતના બાળકોને શિક્ષણનો અધિકાર આપવા માટે.
મનીષભાઈ, આપ શિક્ષણ ક્ષેત્રે જી મનીષભાઈ, આપ જ્યારે શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા છો અને જ્યારે લોકો આ પ્રકારે સ્ટેશનરીમાંથી પુસ્તક ખરીદતા હોય તો તેમને કેવી રીતે ખબર પડે છે કે આ સરકારી પાઠ્યપુસ્તક છે કે પછી આ ખાનગી પાઠ્યપુસ્તક છે, તેને લઈ કયા પ્રકારે સાવચેત અને જાગૃત થવાની જરૂર છે?
મેં બહુ સુંદર પ્રશ્ન કર્યો છે. હું એબીપી અસ્મિતાના માધ્યમથી તમામને કહીએ, સરકારી યોજના હેઠળના પુસ્તકોમાં સ્પષ્ટપણે લખાય છે કે આ પુસ્તક વિનામૂલ્યે છે, વેચાણ માટે નથી, બાળકોના અભ્યાસ માટેના છે. એનું સ્પષ્ટપણે એની સૂચનાઓ છે. પણ ઘણી જગ્યાએ મોટા ભાગે શું કરે છે, એની ઉપર પટ્ટી લગાવી દેવામાં આવે છે અથવા તો સિક્કો લગાવી દેવામાં આવે છે. એ જ રીતે તમે જોતા છો કે સરકારી દવાખાનાની દવાઓ ઉપર લખેલું not for sale, છતાં એ જતી રહે છે કે આ સરકારી હોસ્પિટલમાં વિનામૂલ્યે ઉપલબ્ધ દવા પૈકીની છે, તેમ છતાં એ દવાઓ બારોબાર માર્કેટમાં વેચાય છે. સરકારી અનાજનો જથ્થો જે સસ્તા અનાજની દુકાનમાં પણ બારોબાર વેપલો થઈ જાય. મધ્યાહન ભોજનનો હોય ખોરાક બાળકોને, ગરીબ બાળકો એ બારોબાર જતું રહે. આંગણવાડી ગરીબ બાળકોના મોઢામાં આપવાનું છે, બાળક પોષણક્ષમ બને. ગુજરાત કુપોષણની મોટી સમસ્યાનો સામનો કરે છે.
તેમ છતાં તમે જોતા હશો બારોબાર વેપલો થાય. એટલે સરકારે જ સુધરવાનું છે. સરકારની નીતિને નિયત એમના મળતિયાઓને માલે તુજા કરવા અને ગરીબ બાળકોના શિક્ષણનો અધિકાર હોય, આરોગ્યનો અધિકાર હોય કે પોષણનો અધિકાર હોય, એને છીનવવાનું પાપ કરી રહ્યા છે. અને હું પાપ કહી રાજનીતિથી ઉપર ઉઠીને ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યમાં જે ચાલી રહ્યું છે, સરકારની જવાબદારી બને, સરકારે આવી દિશામાં ગંભીરતાથી પગલાં ભરવા જોઈએ અને આવા પ્રકારનું કૃત્ય કરનારા ઉપર પગલાં ભરાવા જોઈએ, ભલે એમના પક્ષના હોય.
જી જી મનીષભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો આભાર. તો આખરે શિક્ષણનો વેપલો તો ચાલી જ રહ્યો છે, પરંતુ હવે તો આ સરકારી પાઠ્યપુસ્તકોનો વેપલો પણ ચાલી રહ્યો છે. કાર્યવાહી થવાની બિલકુલ અહીં જરૂર છે. જે સરકારી પાઠ્યપુસ્તક વિનામૂલ્યે આપવાના હોય છે એ સરકારી પાઠ્યપુસ્તક આ પ્રકારે સ્ટેશનરીમાં વેચાઈ રહ્યા છે. લોકોને એ વિશે જાગૃત પણ નથી. જો કે આ સમગ્ર મામલો જ્યારે સામે આવ્યો છે અમરેલીમાંથી, એવામાં સવાલ અનેક ઉઠી રહ્યા છે કે આખરે આ સરકારી પાઠ્યપુસ્તકનો વેપલો કરનાર કોણ છે અને આ કૌભાંડના મુખ્ય પાપી કોણ છે? આ અંગે અનેક રજૂઆત થઈ હોવાના દાવા પણ થયા છે, છતાં પ્રશાસન તરફથી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. ત્યારે પાઠ્યપુસ્તક મંડળ આ મુદ્દે તપાસ કરાવે એ પણ જરૂરી બન્યું છે. સાથે એ જાણવું પણ જરૂરી છે કે શું આ એકમાત્ર સ્ટેશનરી છે કે આવી અનેક સ્ટેશનરીઓ છે કે જ્યાં સરકારી પાઠ્યપુસ્તક વેચાઈ રહ્યા છે? સુરતના પૂર્વ કોર્પોરેટર સુરત સુરેશભાઈ સુહાગિયા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સુરેશભાઈ, કયા પ્રકારે અહીં જે પાઠ્યપુસ્તક સરકારી છે તેનો વેપલો થતો હતો, કયા પ્રકારે બહાર આવ્યો?
જે અમરેલી નાગનાથ ચોકની અંદર જ્ઞાનદીપ સ્ટેશનરી આવેલી છે, મોટી સ્ટેશનરી છે.
જી
કાલે હું ધોરણ દસના પાઠ્ય પુસ્તકો ખરીદવા માટે અમરેલી ગયેલો મારા દીકરા માટે.
હમ
તો ત્યાં સ્ટેશનરી પર જઈ અને મેં દસમા ધોરણના પાઠ્ય પુસ્તકો માંગ્યા તો મને એની અંદર એને વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન બે પુસ્તકો જે છે એ ગુજરાત સરકારના જે વિનામૂલ્યે બાળકોને આપવાના પુસ્તકો હોય છે ગવર્મેન્ટની શાળાઓમાં, એ પુસ્તકો આપેલા હતા.
હમ
એટલે મેં એને કીધું કે સરકારી પુસ્તકો છે જેની અંદર પ્રાઇઝ મારેલી નથી, છતાં તમે આનું વેચાણ કઈ રીતે કરી શકો?
હમ
તો કે આવા પુસ્તકો તો કે અમારી પાસે આવતા હોય ને અમે વેચતા હોય, કે મને કોઈ સ્કૂલવાળા આપી ગયા. મેં તો તમે સ્કૂલવાળાનું કહો, કઈ સ્કૂલ આપી ગઈ છે તમને આવું કે તમે આ રીતનો વેપાર કરી શકો?
આ
મેં સ્કૂલવાળા આપે કે બાળકો આપે, કોઈના પણ પુસ્તકો તમે આ રીતે વેચી ના શકો. એની મેં ડીઓને ત્યાંથી ટેલિફોનિક જાણ કરી.
હમ
અડધો કલાક વીતી ગયો છતાં પણ ડીઓના માણસો પણ નહીં આવેલા હતા. પછી ફરી પાછો ફોન કર્યો, ત્યારબાદ એના માણસો આવેલા ને એ બી સેટલમેન્ટ હોય એ રીતે આવેલા અને ફક્ત જે બે પુસ્તકો તો એ જ લઈને વૈયા ગયા.
હમ
અંદર કોઈ તપાસ પણ નહીં કરી કે અંદર સ્ટેશનરીની અંદર બીજા પુસ્તકો છે કે નથી.
હમ સુરેશભાઈ, જે મફતમાં આપવાના આ પાઠ્યપુસ્તકો છે કેટલા રૂપિયા વસૂલ કરવામાં આવતા હતા?
જે પુસ્તકો છે, જે પુસ્તકોની જે કિંમત હોય એ પ્રમાણે એક વિજ્ઞાનનું પુસ્તક છે એકસો ઓગણપચાસ રૂપિયા અને સામાજિક વિજ્ઞાન ઓગણપચાસ રૂપિયાની કિંમતનું પુસ્તક બજારમાં મળે છે.
હા
એ પ્રમાણે સરકારી પુસ્તકોની પણ કિંમત એ લોકો લગાવીને વેચે છે. આજે ગરીબ અને મધ્યમ વર્ગના જે બાળકો સરકારી શાળાઓમાં ભણતા હોય છે તેઓને આપવાના પુસ્તકો હોય છે જેથી એ લોકો શિક્ષણ મેળવી શકે, પરંતુ આ સરકારની અંદર જ પહેલેથી શિક્ષણનો વેપલો થઈ રહ્યો છે ને હવે તો સરકારી પુસ્તકોનો વેપલો ચાલુ થઈ ગયો.
હમ સુરેશભાઈ, એક છેલ્લો સવાલ મારો. જી સુરેશભાઈ, સુરેશભાઈ આપ જ્યારે પાઠ્યપુસ્તક જી સુરેશભાઈ આ પાઠ્યપુસ્તક લેવા ગયા હતા તો સરકારી પાઠ્યપુસ્તકમાં વિનામૂલ્યે લખેલું હોય છે, તો જે આપને પાઠ્યપુસ્તક આપવામાં આવ્યા તેમાં શું કિંમત લખેલી હતી કે પછી વિનામૂલ્યે લખેલું હતું?
ના, વિનામૂલ્યે લખેલું હતું, એની અંદર કિંમત નથી લખેલી,
છતાં પણ પૈસા વસૂલવામાં આવતા હતા.
છતાં પણ પૈસા વસૂલવામાં આવતા હતા. એ જ વાત છે કે જેની અંદર પ્રાઇસ લખેલી નથી, કિંમત લખેલી નથી, ઉપર લખેલું છે કે રાજ્ય સરકાર દ્વારા વિનામૂલ્યે આપવામાં આવતું પુસ્તક, છતાં પણ એની કિંમત વસૂલવામાં આવે છે.
જી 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 સુરેશભાઈ,
અને એ પણ સરકારશ્રીના દંડક કૌશિકભાઈ વેકરિયાના મત વિસ્તારમાં. અને સ્ટેશનરી વાળો પાછો બિંદાસપણે કહે છે કે મારે દસ દિવસ પહેલા આની કૌશિકભાઈ જોડે વાત થઈ છે.
હમ હમ જી, અમારી સાથે વાતચીત કરવા બદલ સુરેશભાઈ આપનો આભાર. તો અનેક સવાલ અહીં ઉઠી રહ્યા છે. સરકારી પાઠ્યપુસ્તક જે સ્ટેશનરીમાં વેચાઈ રહ્યું છે અને એ પણ જે ખાનગી પાઠ્યપુસ્તક જેટલી રકમ પણ વસૂલ કરવામાં આવી રહી છે. સવાલ અહીં એ થઈ રહ્યા છે કે આખરે આ પાઠ્યપુસ્તક વેચાણ માટે પરવાનગી કોણે આપી, આ પાઠ્યપુસ્તકો સ્ટેશનરીમાં કઈ રીતે પહોંચ્યા, તેને લઈ તપાસ થવી પણ જરૂરી છે અને પાઠ્યપુસ્તક મંડળ આ અંગે કોઈ કાર્યવાહી કરે એ પણ એટલી જ જરૂરી છે. હાલમાં તો જિલ્લા શિક્ષણ અધિકારી મનોહરસિંહ ગોહિલ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સર, આ પ્રકારે સરકારી પાઠ્યપુસ્તક એક સ્ટેશનરીમાં વેચાતા હોય, આ કઈ રીતે અહીં સુધી પહોંચી શકે?
બેન, સરકારી પાઠ્યપુસ્તકો ફક્ત બે જ પાઠ્યપુસ્તકો હતા, ટૂંકમાં ઝાઝા પાઠ્યપુસ્તકો ત્યાંથી મળ્યા નથી.
હમ હમ
દુકાનવાળાનું એવું કહેવું છે કે આ પાઠ્યપુસ્તકો બે ગરીબ બાળક કોઈ હતું કે જેને પૈસાની જરૂરિયાત હતી અને પોતે ખરીદી કરી શકે એમ ન હતો, એટલે એની પાસે જૂના પુસ્તકો હતા, એટલે નવા પુસ્તકો એને ત્યાં સ્ટેશનરીમાં જમા કરાવ્યા અને પોતાના માટે લખવા માટેની નોટબુકો એને ત્યાંથી ખરીદી કરી છે.
હમ હમ
અને બે જ પાઠ્યપુસ્તકો હતા અને આ બંને પાઠ્યપુસ્તકો અમે સીલ કરી દીધા છે અને એને તાકીદ કરી દીધી છે કે આ રીતે તમે કોઈ પાસેથી ખરીદી પણ ન કરી શકો. તમે પાઠ્યપુસ્તકો જે સરકાર ફ્રીમાં આપે છે એ પાઠ્યપુસ્તકો તમે ખરીદી અને વેચાણ તમારી દુકાનમાં કરી શકતા નથી.
હમ સર, તો જે પ્રકારે હાલમાં તો જે સ્ટેશનરીવાળા જે વ્યક્તિ છે જેને આ પાઠ્યપુસ્તક વેચવા માટેના પ્રયાસ કર્યા, તો શું તેમની સામે કોઈ કાર્યવાહી થશે? કારણ કે આ તો વિનામૂલ્યે હતા છતાં પણ પૈસા વસૂલ કરવામાં આવતા હતા.
નિયમની અજાણતાના કારણે એ ભાઈએ આ પ્રકારનું કૃત્ય કર્યું છે, પોતાના નિવેદનમાં એને સ્વીકાર્યું છે, એટલે અમે એની વિરુદ્ધમાં નિયમાનુસારની બધી કાર્યવાહી કરશું. અને બે જ પુસ્તકો હતા અને અમે આખી સર્ચ ઓપરેશન પણ કર્યું છે, ત્યાંથી બે જ પુસ્તકો મળ્યા છે અમને.
સર, આ અંગે વેચાણ થતું હોવાની કોઈ તાકીદ પણ આપને મળી છે?
નહીં, એક વાલીએ અમને ફરિયાદ કરી હતી, ફરિયાદના આધારે જ અમે ત્યાં રેડ પાડી હતી અને એના આધારે અમને ત્યાંથી બે પુસ્તકો મળ્યા છે.
દુકાનની અંદર કોઈ તપાસ કરવામાં આવી?
હા, દુકાનની અંદર સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, એમાં અમને બે જ પુસ્તકો મળ્યા છે. આ સિવાયના કોઈ પુસ્તકો ફ્રી વાળા પુસ્તકો મળ્યા નથી.
જી, અમારી સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો અહીં એ કહેવામાં આવી રહ્યું છે કે એક વિદ્યાર્થી કે જેને પાઠ્યપુસ્તક છે આ સ્ટેશનરી વાળાને આપ્યા અને તેની સામે તેણે લખવા માટેની નોટબુક લીધી અને ત્યારબાદ આ સ્ટેશનરી માલિકે આ પુસ્તક વેચ્યા. ગંભીર બાબત અહીં એ કહી શકાય કે જે સ્ટેશનરી વાળા વ્યક્તિ છે તેણે આ સરકારી પાઠ્યપુસ્તક વેચ્યા. સૌથી મહત્વની વાત એ છે કે સ્ટેશનરી વાળા વ્યક્તિને શું એ ખબર નથી કે આ વિનામૂલ્યે પાઠ્યપુસ્તક છે, સરકારી પાઠ્યપુસ્તક છે, તો તેનું વેચાણ ન થઈ શકે?